સુરત જિલ્લાના મહુવાના તરસાડી ખાતે આવેલા અ, ઉકા તરસાડી યુનિવર્સિટી દ્વારા સત્તાવન વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ આવતા તંત્ર દોડતું થવા પામ્યું છે. મહુવા આરોગ્ય વિભાગ દ્વારા તમામને આઇસોલેટ કરવા માટેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. સુરત જિલ્લામાં હવે દિવસે ને દિવસે કોરોના વકરી રહ્યો છે, તે બારડોલી મહુવા રોડ પર આવેલા ઉકા તરસાડીયા યુનિવર્સિટીના માલિબા કોલેજમાં કોરોના વિસ્ફોટ થયો હતો. કોલેજમાં પ્રથમ ત્રણ વિદ્યાર્થીઓ પોઝિટિવ આવ્યા હતા, જેથી આરોગ્ય વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે રાત્રિના સમયથી જ અન્ય વિદ્યાર્થીઓના ટેસ્ટિંગ શરૂ કરવામાં આવ્યા હતા. જેમાં ટેસ્ટિંગ દરમિયાન બીજા ચૌદ વિદ્યાર્થીઓ પોઝિટિવ આવ્યા છે. ટેસ્ટિંગ વધારાતા એક બાદ એક કુલ સત્તાવન વિદ્યાર્થીઓ પોઝિટિવ જણાતા મહુવા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. મોડી રાત્રે ચારસો અઠ્યાસી વિદ્યાર્થીઓના ટેસ્ટિંગ કરવામાં આવતા જેમાંથી સત્તાવન વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ જણાતા તમામને હોમ આઇસોલેટ કરવાની કામગીરી હાથ ધરાઈ છે.
અ, અમોને માહિતી મળતા કે માલિબા કોલેજ ખાતે અ, ત્રણ વિદ્યાર્થી પોઝિટિવ આવેલા હતા. એટલે બપોરે માહિતી મળતા મેં ત્યાં અમે ટીમ ઉતારી અને જે કોલેજના જે ફિઝિયોથેરાપી યુનિટ છે તેના તમામ સ્ટુડન્ટો અમે અ, ત્યાં ટેસ્ટિંગ કરી કાઢ્યું, અ, જેમાં અમને ચૌદ વિદ્યાર્થી બીજા પોઝિટિવ મળ્યા. અ, ત્યારબાદ અ, અમે અમારી ટીમ સાથે અ, સાંજના જે બાકીના જે સ્ટુડન્ટો હતા હોસ્ટેલમાં તે લોકોનું અમે અ, બધા મળીને કુલ ચારસો અગ્યાસી વિદ્યાર્થીઓનું ટેસ્ટિંગ મોડી રાતે અ, અઢી વાગ્યા સુધી અમે કર્યું, અ, જેમાંથી ચૌદ વત્તા બીજા આપણા અ, અ, જે તેતાલીસ છે, સાંજે અમને તેતાલીસ કેસ બીજા પોઝિટિવ મળ્યા. એટલે ઓવરઓલ સત્તાવન કેસ હતા. તો તે તમામને અમે મેડિકલ ચેકઅપ કર્યું. તેઓનું ટેસ્ટિંગ કર્યા બાદ અ, તેઓને તમામ પ્રકારની મેડિસિન જે છે કોર્સ તે આપી આપી દીધો અને તેઓમાંથી અ, ફક્ત સાત કેસ એવા હતા કે જેને માઇલ્ડ કોલ્ડ હતું, અધરવાઇઝ બીજા તમામ એસિમ્ટોમેટિક હતા. એટલે એક સારા સમાચાર છે, અ, કોઈને કોઈ તકલીફ હતી નહીં. અ, ત્યારબાદ અ, તેઓને જે સંસ્થા છે આપણી માલિબાની, તેઓ દ્વારા અમે સંપર્ક કરીને સંકલનમાં રહીને પ્રાંત સાહેબની એમની સૂચના મુજબ અ, ક- હાલમાં કોલેજ તો એ બંધ કરવામાં આવેલી છે અને અ, જે છોકરાઓ, જે વિદ્યાર્થીઓ ત્યાં આગળ પોઝિટિવ આવેલા હતા અ, અને નેગેટિવ આવેલા હતા, તે લોકોને તેઓની હોમ આઇસોલેશનની જે પ્રક્રિયા છે તે ગાઈડલાઇન અનુસાર તેઓને અ, ઘરે હોમ આઇસોલેશન માટે મોકલવામાં આવેલા હતા. અને જેઓ ત્યાં રોકાયેલા છે તેઓ લોકો માટે અમારા ટીમ ત્યાં અ, એમના મોબાઈલ નંબર બી આપેલો છે અને ખડે પગે ત્યાં એ લોકો નિયમિત ત્રણ ટાઈમ એ લોકોનું ટેસ્ટિંગ કરશે અને જરૂર જણાય અમે ઇન ટાઈમ એમનું આગળની કાર્યવાહી જે જરૂર પડશે તો આપણે સારવાર માટે કરી શકીશું. એટલે આ રીતનું અમે સંકલનમાં સંસ્થા અને અ, પ્રાંત સાહેબની અ, જે કંઈ ગાઈડન્સ છે એની સાથે રહીને અમે લોકો આગળની કાર્યવાહી અત્યારે કરી રહ્યા છીએ.
માલિબા કોલેજમાં અભ્યાસ અર્થે આવતા તેમજ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ સંક્રમિત થયા હતા. તે આરોગ્ય વિભાગે તમામને હોમ આઇસોલેટ કરવા સૂચના પણ આપી છે. યસીર કાગજી, G twenty news, Bardoli.